જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે તારીખ 27 સપ્ટેમ્બર 2022 બુધવાર, આસો સુદ બીજ, નવરાત્રિનું બીજું નોરતું છે. નવરાત્રિનો બીજો દિવસ માં બ્રહ્મચારિણીને સમર્પિત છે. આજના દિવસે માં બ્રહ્મચારિણીની પૂજા અર્ચના કરી માં બ્રહ્મચારિણીની કથા સાંભળવાનો મહિમા છે. તો આ વિડીયોમાં માં બ્રહ્મચારિણીની કથા સાંભળશું, સાથે સપ્તશ્લોકી મા દુર્ગાનો પાઠ કરીશું. નવરાત્રિના 9 દિવસ માતાને રીઝવવા આ પાઠ નિત્ય કરવામાં આવે છે, જે કરવાથી માતા પ્રસન્ન થાય છે, તેના બાળુડાને સુખ, શાંતિ, સમૃદ્ધિનું વરદાન આપે છે. તો મિત્રો, આ વિડીયોમાં માં બ્રહ્મચારિણીની કથા અને સાથે સપ્તશ્લોકી મા દુર્ગાનો પાઠ કરીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. તો સૌ પહેલાં મા બ્રહ્મચારિણીની કથા સાંભળશું. બોલો મા બ્રહ્મચારિણીની જય. મા દુર્ગાનું બીજું સ્વરૂપ એટલે બ્રહ્મચારિણી. મા બ્રહ્મચારિણીની પૂજા કરવાથી તપસ્યાનું વરદાન મળે છે. મા બ્રહ્મચારિણીનું સ્વરૂપ અત્યંત લાભદાયી, પુણ્ય દેનારું છે. ભગવાન શિવે જેમણે તીવ્ર તપસ્યા કરી ત્યાર પછી મા બ્રહ્મચારિણીને પ્રાપ્ત કર્યા હતા, જેને જોઈને દેવતાઓ સ્તબ્ધ થઈ ગયા હતા. એવું કહેવાય છે કે નવરાત્રિના બીજા દિવસે કુંડલીઓને જાગૃત કરવા માટે મા બ્રહ્મચારિણીની સાધના કરવામાં આવે છે. નવરાત્રિના બીજા દિવસે મા બ્રહ્મચારિણીની પૂજા અર્ચના કરવાથી તેના ભક્તોની બધી ઈચ્છાઓ પૂરી કરે છે અને તેની ઉપાસના ભક્તો અને સિદ્ધો માટે અનંત ફળદાયી છે. પુરાણોમાં કહ્યું છે કે જે ભક્ત માતા બ્રહ્મચારિણી માટે તપ કરે છે તે સંયમ, ત્યાગ, વિરાસત અને સદ્ગુણ વિકસાવે છે. દેવી બ્રહ્મચારિણીનું સ્વરૂપ સંપૂર્ણપણે તેજસ્વી અને ખૂબ જ ભવ્ય છે. માતા તેના જમણા હાથમાં જપની માળા અને ડાબા હાથમાં કમંડળ ધરાવે છે. તેમણે સફેદ વસ્ત્ર ધારણ કરેલા છે. એક પૌરાણિક કથા અનુસાર માતા બ્રહ્મચારિણીનો જન્મ તેમના પહેલાના જન્મમાં હિમાલય રાજ પર્વતના ઘરે પુત્રી તરીકે થયો હતો, જે માતા પાર્વતીનું જ સ્વરૂપ છે. આ જન્મમાં પણ ભગવાન શિવને પામવા માટે તેમણે કઠોર તપસ્યા કરી. તેમની આ કઠોર તપસ્યાને લીધે તેનું નામ બ્રહ્મચારિણી અથવા તપચારિણી પડ્યું. કહેવાય છે કે આ તીવ્ર તપસ્યાને કારણે માતા બ્રહ્મચારિણીએ હજારો વર્ષોથી માત્ર ફળ અને ફૂલોનું સેવન કર્યું અને ભગવાન શિવને મેળવવા માટે તપસ્યા કરી. તેની કઠોરતા જોઈ બધા દેવો આશ્ચર્યચકિત થઈ ગયા. બધા દેવી દેવતાઓએ તેને વરદાન આપ્યું કે તેમની બધી જ ઈચ્છા પૂર્ણ થશે અને મા પાર્વતીના વિવાહ ભગવાન શિવ સાથે થયા. મા બ્રહ્મચારિણીની પૂજા કરતી વખતે તેમને કમળનું પુષ્પ ચડાવવું જોઈએ. મા બ્રહ્મચારિણીને સાકર અથવા પંચામૃત અર્પણ કરવું જોઈએ. મા બ્રહ્મચારિણીને પ્રસન્ન કરવા હોય તો તેમને આ દિવસે દૂધ અને દૂધમાંથી બનતી વાનગી જેવી કે ખીર, દૂધપાક વગેરે ધરાવવી જોઈએ, જેનાથી નિરોગી અને લાંબુ આયુષ્ય સાથે સારા નસીબના આશીર્વાદ મળશે. જે વ્યક્તિ આધ્યાત્મિક અને આત્મિક આનંદની કામના રાખે છે તેમણે બ્રહ્મચારિણીની પૂજા જરૂર કરવી જોઈએ.
દેવી બ્રહ્મચારિણીને જ્ઞાન, તપસ્યા અને વૈરાગ્યની દેવી કહેવામાં આવે છે. કઠોર સાધના અને બ્રહ્મમાં લીન થવાને લીધે તે બ્રહ્મચારિણી પણ કહેવાયા. તેમની પૂજા વિદ્યાર્થીઓ અને સંન્યાસીઓ માટે ખૂબ જ શુભદાયી છે. મા બ્રહ્મચારિણીની પૂજા આરાધના કરવાથી ભક્તોને અનેક ફળ પ્રાપ્ત થાય છે. તપ, ત્યાગ, વૈરાગ્ય, સદાચાર અને સંયમની વૃદ્ધિ થાય છે. બ્રહ્મચારિણી મા પ્રત્યેની આસ્થાથી ભક્તનું મન કર્તવ્ય પરથી ભટકતું નથી અને સિદ્ધિ પ્રાપ્ત થાય છે. બ્રહ્મચારિણી માતાની આરાધના કરવાથી શરીર સ્વાસ્થ્ય સારું રહે છે તેમજ રોગમાંથી છુટકારો મળે છે. જ્યોતિષશાસ્ત્રમાં કહ્યું છે કે માતા બ્રહ્મચારિણીની પૂજા કરવાથી મંગળ ગ્રહની ખરાબ દશા દૂર થાય છે. જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ, સંતતિ અને સંપત્તિના આશીર્વાદ મળે છે. તો મિત્રો, આ હતી મા બ્રહ્મચારિણીની કથા સુંદર શબ્દોમાં. હવે સાંભળશું સપ્તશ્લોકી મા દુર્ગાનો પાઠ. બોલો મા દુર્ગાની જય. નવરાત્રિમાં આ પાઠ કરવો અતિ ઉત્તમ છે. નવરાત્રિ દરમિયાન માતાજીના વિવિધ નવ સ્વરૂપોની 9 દિવસ દરમિયાન પૂજા આરાધના કરવામાં આવે છે. માતાને રીઝવવા માટે દુર્ગા સપ્તશતીનો પાઠ કરવાનું ધાર્મિક મહત્વ છે. પરંતુ દુર્ગા સપ્તશતીના 13 અધ્યાય છે અને એમાં 700 જેટલા શ્લોક છે, જેમાં માતાજીએ મહિષાસુર, ચંડમુંડ જેવા રાક્ષસોનો વધ કેવી રીતે કર્યો, ત્યારબાદ દેવતાઓએ સ્તુતિ કરીને કેવી રીતે માતાજીને પ્રસન્ન કર્યા અને વરદાન મેળવ્યું તે વિશેની સઘળી વાત આમાં કરેલી છે. દુર્ગા સપ્તશતીનો પાઠ કરવાથી વ્યક્તિના રોગો દૂર થાય છે, તમામ સંકટ તકલીફમાંથી તેને છુટકારો મળે છે. માતાજીની કૃપાથી વ્યક્તિને સુખ, શાંતિ, યશ, કીર્તિ, ધન, ધાન્ય, આરોગ્ય, બળ, બુદ્ધિ અને સંતાન પ્રાપ્તિ થાય છે. પરંતુ આ પાઠ ખૂબ જ લાંબો છે. આ પાઠ લાંબો હોવાથી તે પાઠ કરવામાં પણ સમય ખૂબ જ લાગે છે અને આ પાઠના શ્લોકનું એકદમ સાચું ઉચ્ચારણ થવું ખૂબ જ જરૂરી છે. ઘણીવાર શ્લોકનું ખોટું ઉચ્ચારણ થાય તો તેનો દોષ લાગે છે. આથી લોકો શ્લોકનું સાચું ઉચ્ચારણ ન થવાને લીધે આ પાઠ નથી કરતા. પરંતુ દુર્ગા સપ્તશતીમાં જ તેનો ઉપાય જણાવવામાં આવ્યો છે. જો તમારી પાસે સમય નથી તો માત્ર 10 જ મિનિટમાં સપ્તશ્લોકી દુર્ગાનો પાઠ તમે કરી શકો છો, જે પાઠ આપણે આ વિડીયોમાં કરીશું. સપ્તશ્લોકી દુર્ગામાં 7 શ્લોકો છે. ઋષિઓ દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે દુર્ગા સપ્તશતીના 700 શ્લોકોમાંથી 7 શ્લોક એવા છે કે જે માતાજીને ખૂબ જ પ્રિય છે. આ 7 શ્લોકો અલગથી લઈને સપ્તશ્લોકી દુર્ગાની રચના કરવામાં આવી છે. સપ્તશ્લોકી દુર્ગાના પાઠ સ્પષ્ટ ઉચ્ચારણ સાથે કરવામાં આવે તો તેનું પણ દુર્ગા સપ્તશતી જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આ વિડીયોમાં પૂરા મનથી અને સાચી શ્રદ્ધાથી સપ્તશ્લોકી દુર્ગાનો પાઠ કરી આજના દિવસને પાવન બનાવીએ. બોલો નવદુર્ગાની જય. શિવજી બોલ્યા, હે દેવી, ભક્તોને સુલભ સર્વ કાર્યોને સિદ્ધ કરનારી કળયુગમાં કાર્ય સિદ્ધિ માટેનો કોઈ ઉપાય પ્રયત્નપૂર્વક મને કહો. દેવી બોલ્યા, હે દેવ, કળયુગમાં સર્વ ઈષ્ટ મનોરથ સિદ્ધ કરનારું એક સાધન છે, તે આપને હું કહું છું તે સાંભળો.
આપના પરના સ્નેહથી આ અંબા સ્તુતિ હું પ્રગટ કરું છું. ઓમ આ દુર્ગા સપ્તશ્લોકી સ્તોત્ર મંત્રના ઋષિ નારાયણ છે. છંદ અનુષ્ટુપ છે. શ્રી મહાકાલી, મહાલક્ષ્મી, મહાસરસ્વતી દેવતા છે. શ્રી દુર્ગાની પ્રીતિ અર્થે સપ્તશ્લોકી દુર્ગાના પાઠનો વિનિયોગ કરું છું. ઓમ એ દેવી ભગવતી જ્ઞાનીઓના ચિત્તને પણ બળપૂર્વક ખેંચીને મોહમાં નાખનારી મહામાયા છે. દેવી દુર્ગાનું સંકટમાં સ્મરણ થાય તો જીવોના સકળ ભયને હરી લે છે. સ્વસ્થ તેમનું સ્મરણ કરે તો અત્યંત શુભમતી બુદ્ધિ પ્રદાન કરે છે. હે દેવી, દારિદ્ર્ય, દુઃખ અને ભયનું હરણ કરનાર તારા સિવાય અન્ય કોણ છે? તું સર્વ ઉપકાર કરનારી છે. તું હર હંમેશા આર્દ્ર દયાળુ ચિત્તવાળી છો. સર્વ મંગલમાં તું જ મંગલ રૂપે છે. તું કલ્યાણકારિણી છે. તું સર્વ અર્થને સિદ્ધ કરનારી છે. શરણે જવાને યોગ્ય છે. હે ત્ર્યંબકા, હે ત્રણ નેત્રવાળી ગૌરી, હે નારાયણી, તને નમસ્કાર કરું છું. તું તારા શરણે આવેલા દીન દુઃખીના રક્ષણમાં પરાયણ છે. તું બધાની પીડાનું હરણ કરનારી છે. હે દેવી નારાયણી, તને નમસ્કાર કરું છું. સર્વ સ્વરૂપવાળી, સર્વની સ્વામિની, સર્વશક્તિના સમન્વયવાળી હે દુર્ગા દેવી, તું બધા ભયથી અમારું રક્ષણ કર. હે દેવી, તને નમસ્કાર હો. તું પ્રસન્ન થાય તો સર્વ રોગ બાધાને હણી નાખે છે. તું રૂઠે તો બધા મનોરથોને છેદી નાખે છે. તારા આશ્રયે રહેનારા મનુષ્યોને જરાય વિપત્તિ હોતી નથી. તારા આશ્રિતો તો અન્યને આશ્રય આપનારા થાય છે. હે ત્રિલોકની અખિલેશ્વરી, સર્વ બાધાઓનું શમન કરવાનું તેમજ અમારા વેરીઓનો વિનાશ કરવાનું કાર્ય તારું જ છે. તું જ એ માટે યોગ્ય છે. ઇતિ શ્રી સપ્તશ્લોકી દુર્ગા સંપૂર્ણ. બોલો માં નવદુર્ગાની જય. મિત્રો, નવરાત્રિના 9 દિવસ માની આરાધના દુર્ગા સપ્તશતીના પાઠ કરીને જ કરાય છે, પરંતુ આ પાઠ કરવામાં ખૂબ જ સમય લાગે છે. તો સમયના અભાવે જે દુર્ગા સપ્તશતીના પાઠ નથી કરી શકતા તેમણે ભગવાન શિવ રચિત સપ્તશ્લોકી દુર્ગાનો પાઠ કરવાથી દુર્ગા સપ્તશતીના પાઠ કર્યા જેટલું જ ફળ પ્રાપ્ત થશે. કારણ કે સપ્તશ્લોકી દુર્ગામાં મા ભગવતીના 7 શ્લોકોમાં માની સ્તુતિ કરવામાં આવી છે. દુર્ગા સપ્તશતીના પાઠથી મા દુર્ગા તમામ પ્રકારના દુઃખ, ગરીબી, સંકટ, રોગ અને પરેશાનીમાંથી મુક્ત કરાવે છે, તેનો નાશ કરે છે. મા દુર્ગાની ઉપાસના કરવાથી પરમ કલ્યાણ અને નવું જ્ઞાન પ્રાપ્ત થાય છે. આથી નવરાત્રિના 9 દિવસ સપ્તશ્લોકીના પાઠ કરી માની કૃપા પ્રાપ્ત કરી શકો છો. તો મિત્રો, આ વિડીયોમાં મા બ્રહ્મચારિણીની કથા સાથે મા દુર્ગા સપ્તશ્લોકીનો પાઠ તમે પૂરી શ્રદ્ધાથી સાંભળ્યો, જે સાંભળવો તમને જરૂર ગમ્યો હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય મા બ્રહ્મચારિણીની, જય મા દુર્ગા જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. તો મળતા રહીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.